સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમાં હપ્તા વિશે વાત કરીશું, જેમાં ગુજરાત રાજ્યમાં આ દિવસે આવશે હપ્તો ને પ્લસ બે હજાર ને પ્લસ બે હજારનો, એટલે કે ચાર હજાર રૂપિયાનો તમને અહીંયા હપ્તો મળવાનો છે. એની તારીખ પણ અહીંયા જાહેર કરવામાં આવી છે. એની કઈ તારીખ છે એના વિશે પણ વિડીયોની અંદર વાત કરીશું ને આ વખતે દસ કરોડ ખેડૂતોને જે છે હપ્તાનો લાભ મળવાનો છે. આમાંથી પણ ઘણા બધા ખેડૂત મિત્રોને હપ્તાનો લાભ નહીં મળે, કારણ કે સરકાર દ્વારા ઘણા બધા નિયમોનો બદલાવ કરવામાં આવ્યો છે. સાથે જ જે છે ઘણા બધા નિયમો નવા લાવવામાં આવ્યા છે. કયા નિયમો છે અને યોજના અંતર્ગત હપ્તો લેવા માટે કયા નિયમોનું તમારે પાલન કરવું પડશે એના વિશે પણ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ. તો વિડીયોને તમારે એન્ડ સુધી જોવાનો છે. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી એ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો જે વિડીયોની શરૂઆત છે હવે આપણે કરી લઈએ. સૌપ્રથમ અહીં આપણે વાત કરીએ તો દેશભરના ખેડૂતો પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, આખા ભારત દેશના લોકો જે છે એકવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. ફક્ત ચાર રાજ્યના લોકો જ નથી જોઈ રહ્યા. ઉત્તરાખંડના, હિમાચલ પ્રદેશ, પંજાબ અને જે જમ્મુ કાશ્મીર છે, આ ચાર આ ચાર રાજ્યના જે ખેડૂતો છે એમને હપ્તાનો લાભ મળી ગયો છે. કેન્દ્ર સરકારે કેટલાક રાજ્યોમાં ખેડૂતોના ખાતામાં પૈસા ટ્રાન્સફર કર્યા છે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા કેટલાક રાજ્યોમાં હપ્તાના જે પૈસા છે એ જમા કરી દેવામાં આવે છે. પીએમ કિસાન મોદીએ કૃષિ ક્ષેત્રના મજબૂત બનાવવા માટે નવી યોજના શરૂ કરી છે. મિત્રો, પીએમ કિસાન યોજના દ્વારા જે પીએમ મોદી છે એમના દ્વારા કૃષિ ક્ષેત્રને મજબૂત બનાવવા માટે એક નવી યોજના શરૂ કરવામાં આવી છે. ઈ કેવાયસી કરેલ નહીં હોય તો પૈસા મળશે નહીં. મિત્રો, તમારું કેવાયસી કરેલું નહીં હોય તો યોજના અંતર્ગત તમને પૈસા આપવામાં આવશે નહીં. લાભાર્થીઓની યાદીમાં તમારું નામ તપાસવા માટે PM Kisan dot G O V dot in મુલાકાત લો. એટલે કે તમારે લાભાર્થી યાદી લિસ્ટમાં તમારું નામ ચેક કરવું છે તો PM Kisan dot G O V dot in આ વેબસાઇટ ઉપર જઈને તમે નાવ your status ઉપર જઈને લાભાર્થી યાદીમાં તમે જે લિસ્ટ છે એ ચેક કરી શકશો. દિવાળી પહેલાં હપ્તો આવશે કે નહીં એની શક્યતા છે, એના વિશે પણ આપણે વાત કરવાના છીએ. તો કેન્દ્ર સરકારે જમ્મુ અને કાશ્મીર, પંજાબ, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશના ખેડૂતોના ખાતામાં એકવીસમો હપ્તો ટ્રાન્સફર કર્યો છે. મિત્રો, આજે ચાર રાજ્યોના જે ખેડૂતો છે એમના ખાતામાં હપ્તો જાહેર કરીને જમા કરવામાં આવ્યો છે, કારણ કે આ રાજ્યોમાં ભારે વરસાદ, પૂર અને ભૂસ્ખલન જેવી જે છે સ્થિતિને તાજેતરની કુદરતી આફતોએ ખેડૂતોને પાકને નોંધપાત્ર નુકસાન પહોંચાડ્યું હતું. આ કારણોસર કેન્દ્ર સરકારે રાહત તરીકે આ રાજ્યના ખેડૂતોને હપ્તો સમય પહેલાં જ જારી કરીને એમના બેંક ખાતામાં જમા કરી દીધો છે. વાત કરીશું હવે આગળ તો અગિયાર ઓક્ટોબરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખેડૂતોને બીજી ભેટ આપી છે. મિત્રો, અગિયાર ઓક્ટોબર એટલે કાલના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ખેડૂતોને બીજી એક ભેટ આપવામાં આવી છે. કૃષિ ક્ષેત્રને મજબૂત બનાવવા માટે પીએમ મોદીએ બેતાલીસ હજાર કરોડ રૂપિયાથી વધુની જે યોજનાઓ અને પ્રોજેક્ટોનો શુભારંભ અને શિલાન્યાસ કર્યો છે. આમાં પ્રધાનમંત્રી ધન જે છે ધન ધન્ય કૃષિ યોજના અને પ્રધાનમંત્રી મિશન કઠોળ આત્મનિર્ભર યોજનાનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ બંને યોજનાઓ કુલ ખર્ચ અંદાજે રૂપિયા પાંત્રીસ હજાર ચારસો ને ચાલીસ કરોડ રૂપિયા હોવાનો અંદાજ ધરાવે છે, જે ભવિષ્યમાં કૃષિ કૃષિ ઉત્પાદન જે છે વધારવા અને ખેડૂતોને આવક બમણી કરવામાં મદદ કરશે. વાત કરીશું હવે આગળ, તો ઘણા ખેડૂતો હવે વિચારી રહ્યા છે કે તેમના ખાતામાં એકવીસમાં હપ્તો એકવીસમો હપ્તો ક્યારે આવશે. એટલે કે ઘણા બધા ખેડૂત મિત્રો હવે વિચારી રહ્યા છે કે એમના બેંક ખાતામાં ક્યારે એકવીસમો હપ્તો જાહેર કરવામાં આવે. તો એવું નોંધાવવું જોઈએ કે બે હજાર ત્રેવીસનો હપ્તો પંદર નવેમ્બર બે હજાર પચીસ બે હજાર પચીસ બે હજાર ત્રેવીસના રોજ જાહેર કરવામાં આવ્યો હતો, જ્યારે બે હજાર ચોવીસનો અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ જાહેર કરવામાં આવ્યો હતો. આમ આ મુજબ બે હજાર પચીસનો એકવીસમો હપ્તો અત્યાર સુધીમાં આવી જવો જોઈએ જોઈતો હતો. જો કે આ રકમ ફક્ત ચાર મહિનાના જે છે ચાર રાજ્યોના લોકોને જ મોકલવામાં આવી છે. કેટલાક મીડિયા રિપોર્ટ સૂચવે છે કે સરકારે દિવાળી પહેલાં જ, એટલે કે વીસ ઓક્ટોબરના રોજ બે હજાર પચીસના રોજ આ હપ્તો જે છે જાહેર કરીને ખેડૂતોના બેંક ખાતામાં જમા કરી શકે છે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.